ઓલું લાવજો, પેલું લાવજો, બંગડી લાવજો, પાટલા લાવજો, હૈયાનો હાર તમે લાવજો રે મારવાડા, હૈયાનો હાર તમે લાવજો રે મારવાડા, હૈયાનો હાર તમે લાવજો રે મારવાડા.
શું છે લ્યા? આ શું મંડી છે તું? હવાર હવારમાં ગોળી થઈ ગઈ છે શું આ બધું?
અરે navratri ભાઈ navratri, navratri ભાઈ navratri.
હું navratri આવી navratri હોય? એના કરતા પહેલાના કેટલા મસ્ત ગરબા હતા. અંબા આવો તો રમીએ, પછી પેલું પાવલી લઈને હું તો પાવાગઢ ગઈ હતી, એટલે કે માતાજીને ત્યાં જઈને પાવલી આપણે ચડાવવાની, એટલે કે પૈસા આપણે અર્પણ કરવાની વાતો હતી.
તે આ રમીએ છીએ જો.
અને અત્યારે માયાઓ બધી અમારા જીવન બસ લૂંટવાની જ વાતો કરો. આ લાવજો, પેલું લાવજો, ઢેકણું પૂંછડું બધું લા ના જ કરવાનું અમારે, એ જ કરવાનું છે બધું અમારે.
સાંભળો છો?
હા,
આજે આપણે છે ને લો ગાર્ડન જવાનું છે.
કેમ લો ગાર્ડન?
લો ગાર્ડન જઈશું, navratri આવે છે ને એટલે, અને ચાર પાંચ ચણિયા ચોરી લેતા આવીશું.
520-25 હજારનો ખર્ચો આવવાનો છે.
શું કીધું?
કઈ નહીં, એ તો એમ કહેતો હતો કે આ વખતની ચણિયાચોળી છે ને એ કેન્સલ રાખ, નહીં કામમાં આવે.
કેમ વળી કેન્સલ? કામમાં નહીં આવે?
કારણ કે કાલે રાતે છે ને આપણા સોસાયટીની મિટિંગ હતી ને નવરાત્રીની, એટલે એમાં નક્કી કરવામાં આવ્યું છે કે આ વખતના ગરમા ગરમ જે નાસ્તા છે ને એ કેન્સલ છે,
કેમ કેન્સલ?
અને એની જગ્યાએ છે ને બહેનો માટે સ્વિમિંગ સૂટ અને ભાઈઓ માટે રેનકોટ આપવાના છે.
હોય કેમ એવું વળી?
તને ખબર નહીં આ વખતે અંબાલાલ કાકાએ શું કીધું છે કે આ નવરાત્રીમાં ગાવાનું નહીં, નાવાનું છે. આ વખતે પહેલી વાર અંબાલાલ કાકાએ ભાઈઓના પૈસા બચાયા છે. અલી શું મંડી છે લ્યા હવાની?
ગરબાની પ્રેક્ટિસ અમારી સોસાયટીમાં આ બધા સ્ટેપ સેમ ગરબા ગાવાના છે.
અલ્યા હમણાં ગરબા નવાઈની navratri આવી છે, અમારી દિવાળી બગાડી મૂકી દેવાના છે. અમને નવાઈની navratri આવી જશે તે આખા ઘરના ગરબાનું ગ્રાઉન્ડ બનાવીને મૂકી દીધું છે. તમારા ઘરમાં આવું જ છે લે? આ લોકોની navratri ને આપણી દિવાળી બગાડી મૂકી દેવાનો છે. લાગે છે એક બે ફ્રેક્ચર તો આપણા હાચો જ છે, ખાટલા મન લાગે છે આપણા પાક્કા જ છે. નવાઈનો ગરબા આખો દાડો બસ બેડરૂમમાંથી લઈને કિચનમાં, કિચનમાંથી લઈને બેડરૂમમાં, બસ હમણાં રાહાડ આમ જાણે પેલું વાવાઝોડું ફરતું હોય ને ઘરમાં એવું લાગે છે. બોલો, તમારા ઘરમાં આવું જ છે લ્યા? લાગે છે આ બધી માયાઓને છે ને ચોક મૂક્યા પડશે.